નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે તારીખ ચોવીસ અને ગુરુવાર, એટલે ગુરુવારે રાજુલામાં વીજળી પુરવઠો ક્યાં ક્યાં જશે એ અમે આપને જણાવીએ છીએ. આવતીકાલે ગુરુવારે રાજુલા શહેરમાં ભેરાઈ રોડ અને ડુંગર રોડ આ બે વિસ્તાર સવારના નવ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી બંધ રહેવાની સૂચના મળેલ છે. સમય તેમજ વિસ્તારમાં ફેરફાર થઈ શકે છે. આ સમાચાર માટે અમો કોઈ પુષ્ટિ કરતા નથી. આ સિવાય વધારે વિગત માટે રાજુલા પીજીવીસીએલ કચેરીનો સંપર્ક સાધવા મહેરબાની. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.